ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓનો વેપાર કરતા વેપારીને જાહેરમાં દંડા વડે ઢોર માર મારવાના પ્રકરણમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પોતાની જ પાર્ટીના લોકો ઉપર આક્ષેપો કરતા bharuch ભાજપનો આંતરિક કકળાટ સપાટી ઉપર આવ્યો છે. ત્યારે કયા વેપારીને કયા કારણોસર લાકડીના સપાટા માર્યા અને સાંસદને કોને આડે હાથ લીધા, જો અમારી આ ખાસ રિપોર્ટ. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લાના ઇલેક્ટ્રોનિકના વેપારી પર ભાજપના આગેવાનના ડ્રાઈવર દ્વારા લાકડીના સપાટા મારી હુમલો કરવાને લઈને સીસીટીવી ફૂટેજ વાયરલ થતાં મામલો ગરમાયો છે. પાંચ ઓગસ્ટના બનેલા ઘટનામાં કથિત રીતે પોલીસે રાજકીય દબાણને કારણે ઢીલી નીતિ અપનાવતા સાંસદે આ મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવાની ફરજ પડી હતી. મુખ્યમંત્રીને લખેલા પત્રમાં ઝઘડિયાના ભાજપ નેતા પ્રકાશ દેસાઈ દ્વારા લોકોમાં ભયનું સામ્રાજ્ય ઊભું કરવાના અને ઉમલ્લાના ભોગ બનેલા વેપારી દ્વારા ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા પાસે મદદ માંગવા છતાં મદદ નહીં કરવા બદલ ઝાટકણી કાઢી છે. ત્યારે આ મામલે હવે સાંસદે મીડિયા સામે પણ એક પ્રકારનું નિવેદન આપ્યું છે.
એ ફ્રીજ પ્રકાશભાઈ દેસાના ગામના ડેપ્યુટી સરપંચના છોકરાને એના ડ્રાઈવરને વેચ્યું હતું. કોઈકને કોઈક ક્ષતિ નીકળી ફ્રીજમાં, એને લઈને આ વેપારી સાથે ઝઘડો કર્યો. બોલાચાલી કરે ત્યાં સુધી બરોબર છે, ફ્રીજ બદલી આપવાની પણ વાત કરી, છતાં પણ આમને દાદાગીરી કરી, વેપારીને માર્યો, વેપારીના પરિવારજને માર્યો, પેલી એક દીકરી હતી એને પણ માર્યો અને લાકડીના એવા સપાટા માર્યા જે વિડીયોમાં દેખાય છે. આટલી ઘટના ઘટ્યા પછી પણ પ્રકાશ દેસાઈ એને દબાણ કરે છે વેપારીને કે તમે સમાધાન કરી લો, પરંતુ આ બધા વેપારી ભેગા થયા હતા, બધાએ નક્કી કર્યું આજે તમારો વારો છે, બીજા કાલે બીજાને મારશે, એટલે ફરિયાદ તો થવી જ જોઈએ. વેપારીના આગ્રહને લઈને પોલીસ સ્ટેશને આ લોકો ગયા. વેપારી પોલીસ સ્ટેશને ગોળ ગોળ જવાબ, કોઈ જવાબદાર વ્યક્તિ નહોતો, હોમગાર્ડ ત્યાં બેઠેલા. ધારાસભ્યને જો વાત કરી રીતેશભાઈને, તો રીતેશભાઈએ પણ કીધું કે પ્રકાશભાઈનો ડ્રાઈવર છે એટલે હું કંઈ ના કરી શકું. પછી આખરે બધા વેપારીઓ ભેગા થઈને, હું તો દિલ્હી હતો, મને દિલ્હી ફોન કર્યો અને મને કીધું કે મનસુખભાઈ આવી આવી ઘટના ઘટી છે, પ્રકાશભાઈનો દબાણ છે, ધારાસભ્ય ધ્યાન આપતા નથી અને વેપારી વર્ષોથી ભાજપ વિચારધારા સાથે માને છે, વર્ષોથી અમે તમારી સાથે છે અને અમારા વેપારીઓ પર આ રીતના ભાજપ સરકારના માણસો આ રીતના અમારા પરિવારને વેપારીને મારે તો આવનારા દિવસો મારે કઈ રીતના વેપાર ઉદ્યોગ કરવો?
આ બાબતની મુકેશભાઈ શાહ કે જે બહુ વર્ષોથી એને હું પણ ઓળખું છું, તો એને રડતા જ એને આ પ્રકારની વાત કરી. મેં તરત જ પીઆઈ પીઆઈની વાત કરી હતી. પીઆઈએ પણ મને જે તે સમયે ગોળ ગોળ વાત, તપાસ કરો, આ કરું. બીજા દિવસે ફરિયાદ ન નોંધાતા મેં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખ્યો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખતાની સાથે જ તાત્કાલિકથી એ જે મારનાર વ્યક્તિ હતો વસાવા, સરપંચનો છોકરો, પ્રકાશભાઈનો ડ્રાઈવર, એને પોલીસે ધરપકડ કરી. ધરપકડ કરી ત્યાર પછી જામીન પર છૂટ્યા. પ્રશ્ન એ છે કે આજે ભારતીય જનતા પાર્ટી ભય ભય ભૂખ ને ભ્રષ્ટાચાર મુક્ત નો આખો અભિયાન અમારી સરકાર ચલાવે છે, ત્યારે ભાજપના જ સાથે જોડાયેલા કેટલાક આવા ડ્રાઈવર લોકો આ કૃત્ય કરે તો એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. આ પ્રકાશભાઈ દેસાઈ તથા રીતેશભાઈ દેસાઈ વસાવા, રીતેશભાઈ વસાવા ધારાસભ્ય, એ બીટીપીમાં હતા. એ બીટીપીમાં હતા ત્યારે પણ આ જ પ્રકારનું કાર્ય કરતા હતા, લોકોને બીવડાવવાનું, રંજાડવાનું, રેત માફિયા સાથે જોડાવાનું. આજે એમને સરકાર છે, ભારતીય જનતા પાર્ટીના અનેક સંગઠનો છે, એમના જે યુવાનોને સંગઠનની કોઈ પણ સંગઠનમાં જોડવું જોઈએ, યુવા સંગઠન કોઈ પણ સંગઠનો, એના બદલે સ્વતંત્ર રીતના જનતા કા રાજ ને એક જૂથ બનાવ્યું છે અને એ જૂથમાં સો દોઢસો બસો બાઇકવાળા છોકરાઓ છે અને એનો કોડ નંબર આપ્યો છે એટી વન એટી વન. એ નંબર પરથી એ એ બધાની જાણ કરી દે તો બધા લોકો જે પણ કોઈ કાર્યક્રમ કરવો હોય, દેવ મોંગરા જવું હોય, બીજા કોઈ પણ જગ્યાએ હોય, કોઈ લગ્ન પ્રસંગમાં જવું હોય, કોઈકને રંજાડવો હોય, કોઈને હેરાન કરવો હોય, આખું જૂથ પચાસ સાઠ સો લોકોનું નીકળી પડે છે. એટલે ચિચિયારો પડતો વિડીયો મારી પાસે છે. મેં ડીએસપીને જે તે સમયે છ મહિના પહેલા ભરૂચના ડીએસપીને આખો વિડીયો બતાવ્યું છે ત્યાં શું પ્રકારના કૃત્ય કરે છે. હું આભાર માનું તે વખતના ડીએસપી કે એમને કડક હાથે કામ લીધું. ફરી પાછા એ આ પ્રકારના તોફાને ચડ્યા છે ના આવા કોઈ ને કોઈ પ્રકારના એ એમના જે સંસ્કારો જે પડેલા જતા નથી. બે દિવસ પહેલા ઉમદરા ગામની આસપાસમાં ચાલીસ પચાસ આવા એમના બાઇકવાળાએ લોકોને કોઈ ને કોઈ રીતના રંજાડ્યા, પણ લોકો આજે ડરે છે એમનાથી, લોકો આજે એમનાથી ડરે છે, બોલી નથી શકતા. આજે ઉમરલાની ઘટના પણ આજે વેપાર બે દિવસ સુધી તે વેપાર ઉદ્યોગ બંધ રાખવો પડ્યો. તો આ જે સ્થિતિ જે છે એ સ્થિતિમાંથી બહાર લાવવા માટે હું ખુલ્લો એમના માટે બોલું છું અને મને લાગે છે સુધરી જાય તો સારું છે. પ્રકાશ દેસાઈ ને એની ટીમ જે એક્યાસી જે કિંગ છે કે જનતા કા રાજવાળી આખી ટીમ સુધરી જાય અને ધારાસભ્ય પણ આવા લોકોને, ખોટા લોકોને સપોર્ટ ના આપે. હું તો માનું છું કે કૂતરાની પૂંછડી ગમે એટલી જમીનમાં દાટો તે કંઈ સીધી થવાની નથી, વાંકી તે વાંકી રહેવાની. ભારતીય જનતા પાર્ટીના વિચારધારામાં આવી જાય એમનું બી ભલું છે અને આ વિસ્તારની જનતાનું પણ ભલું છે.